અમરેલી જિલ્લાના મોટી કુકાવાવ ગામ ખાતે દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે કુકાવાવ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું. તારીખ 19ના રોજ આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિન નિમિત્તે કુકાવાવ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે કર્મભૂમિ ડેવલપમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ અમરેલી દ્વારા સર્વરોગ નિદાન કેમ્પમાં વિવિધ રોગોના નિષ્ણાંત ડોક્ટર ટીમ દ્વારા દર્દીઓની તપાસ, લેબોરેટરી તેમજ સાથે વિનામૂલ્યે દવા પણ દર્દી નારાયણને આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જોશી સાહેબ, પ્રાંત અધિકારી કમલેશ નંદા સાહેબ, જિલ્લા સર્વેલન્સ અને મલેરિયા અધિકારી ડોક્ટર એ કે સિંઘ સાહેબ સાથે આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય વિધાનસભાના નાયબ મુખ્ય દંડક એવા શ્રી કૌશિકભાઈ વેકરિયા તેમજ કુકાવાવ તાલુકા પંચાયત સ્ટાફ, અમરેલી જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા ભાજપ પ્રમુખ તેમજ ટીમ, જિલ્લા ભાજપ પ્રમુખ સહિત કુકાવાવ તાલુકાના સરપંચ શ્રીઓની વિશેષ ઉપસ્થિતિ રહેલ. સવારે 9 કલાકે મહેમાન અધિકારી શ્રીઓના આગમન બાદ કૌશિકભાઈ વેકરિયાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી સર્વરોગ નિદાન કેમ્પનો પ્રારંભ કરાયો. વિવિધ શાબ્દિક સ્વાગત પ્રવચન બાદ ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા દ્વારા કેમ્પમાં આવેલ તમામ ડોક્ટરશ્રીઓની મુલાકાત કરી શુભેચ્છા પાઠવવામાં આવેલ. આજના સર્વરોગ નિદાન કેમ્પમાં આવેલ દર્દી નારાયણોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ શુભકામના સાથે આશીર્વાદ પણ આપતા પણ જોવા મળેલ. આ કેમ્પ સફળ બનાવવા કુકાવાવ સરપંચ ફૌજી સંજયભાઈ લાખાણી, ભારતીય જનતા પાર્ટીના તાલુકા ઉપપ્રમુખ હરિભાઈ તેરૈયા તેમજ ગ્રામ પંચાયત ટીમ સાથે કુકાવાવ સામૂહિક આરોગ્ય કેન્દ્રના તમામ સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવી કેમ્પ સફળ બનાવી દર્દી નારાયણના આશીર્વાદ મેળવ્યા હતા. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાના અલગ અલગ કાર્યક્રમો જે રીતે અમરેલી જિલ્લા ભાજપ પરિવાર દ્વારા અમને જે આપવામાં આવ્યો છે, અનુસંધાને આજે કુકાવાવ ખાતે મેડિકલ કેમ્પનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આમાં તમે જે રીતે જોઈ રહ્યા છો, જે પ્રકારે દર્દીઓ લાભ લેવા માટે લાઈનમાં ઊભા છે અને ખાસ કરીને સમગ્ર આરોગ્યની ટીમ અને ડૉક્ટર ટીમનો હૃદયથી આભાર માનું છું. તેમજ કુકાવાવ ગ્રામ પંચાયતનો પણ આભાર માનું છું. કુકાવાવ તાલુકા ભાજપની સમગ્ર ટીમનો પણ આભાર માનું છું, જે પ્રકારે વ્યવસ્થામાં 2 દિવસથી મહેનત કરતા હતા કેમ્પના આયોજન માટે અને સમગ્ર ટીમ દ્વારા ખૂબ સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબનું આયુષ્ય 100 વર્ષ કરતાં પણ વધારે થાય એવી નાગના દાદાના શરણોમાં પ્રાર્થના કરી છે. અને આ કેમ્પમાં જે પણ દર્દીઓ ભાગ લેવા આવ્યા છે એ સાજે થઈને પોતાને ઘેરે થાય જાય એ પ્રકારે પણ નાગના દાદાના શરણોમાં પ્રાર્થના કરી.